નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરાથી વાઘોડિયા ચોકડી પાસેના ભંગારના ગોડાઉનમાં આજે સવારે આગ લાગતા સામાન બળીને ખાખ થઈ ગયો. વિરાટ એસ્ટેટ સહિત ભંગારના ગોડાઉનમાં આજે વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. ચારે બાજુથી પાણીનો મારો ચલાવી ત્રણ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ધુમાડાના ગોટે ગોટાથી વિસ્તારમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. વડોદરા શહેરની વાઘોડિયા ચોકડી પાસે આવેલા વિરાટ એસ્ટેટ સ્થિત ભંગારના ગોડાઉનમાં આજે વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ચારે બાજુથી પાણીનો મારો ચલાવી ત્રણ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. વાઘોડિયા ચોકડી પાસે વિરાટ એસ્ટેટ આવેલું છે. આ એસ્ટેટની અંદર અલગ અલગ ભંગારના ગોડાઉન આવેલા છે, જે પૈકી પ્લાસ્ટિકના ભંગારના ખુલ્લા ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. વહેલી સવારે સાડા છ વાગ્યાના સુમારે આગ ફાટી નીકળી હતી. આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા પાણીગેટ ફાયર બ્રિગેડના લશ્કરો દોડી ગયા હતા અને ચારે બાજુથી પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. ફાયર ઓફિસર એચ એ ગઢવીએ જણાવ્યું હતું કે વહેલી સવારે સાડા છ વાગ્યાના સુમારે ફાયર બ્રિગેડને આગની જાણ થતાં સ્થળ પર દોડી ગયા હતા. સૌપ્રથમ આગને વધુ પ્રસરતા અટકાવવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો. તે બાદ ખુલ્લા ગોડાઉનમાં પડેલા પ્લાસ્ટિકના ભંગારમાં લાગેલી આગ ઉપર પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. Bureau report, Karjan Sandesh news, Waghodia, Vadodara.
જગ્યાએ આગ લાગી છે, શેમાં આગ લાગી છે અને શું પરિસ્થિતિ છે?
આ વિરાટ એસ્ટેટ કરીને છે અહીંયા વિરાટ હાઈવેની આ બાજુ પર. તો વિરાટ એસ્ટેટમાં આગ લાગી હતી. એવો કોલ મળતા ગાજરાવાડી ફાયર સ્ટેશનની સ્ટાફ અને પાણીગેટ ફાયર સ્ટેશનનો સ્ટાફ, આશરે પાંચથી છ ગાડીઓ વિથ બાઉઝર અમારું દસ હજાર લીટરનું, અને આગ હમણાં કંટ્રોલમાં છે અને કુલિંગનું કામ ચાલે છે.
શેનું ગોડાઉન શેનું છે?
મટીરિયલમાં કંઈ ખબર નથી હજુ, ખબર તપાસ કરીશું ત્યારે ખબર પડે. તપાસનો વિષય છે કે મટીરિયલમાં શું મટીરિયલ છે, પણ અંદર લગભગ સ્ક્રેપનું મટીરિયલ છે. સ્ક્રેપના મટીરિયલની અંદર ફાઇબર બધું છે, એટલે આગ ઓલવતા થોડું વાર લાગે.
કેટલા કલાકથી આગ લાગેલી છે?
આશરે હમણાં અડધો પોણો કલાક જેવું થયું છે. કોલ મળતાની સાથે એને કંટ્રોલમાં કરેલી છે.
હા, દર વર્ષે લાગે છે આગ અહીંયા?
હા, દર વર્ષે આ ઉનાળાના ટાઈમે જ આગ લાગે છે અહીંયા.
અત્યાર સુધી કોઈ નોટિસ થઈ છે આ બાબતે?
નોટિસ તો કોઈ થઈ જ નથી. ગયા વર્ષે અમે નોટિસ કરેલી. અહીંયા અમુક એક જગ્યાએ અમે ફાયરના સિસ્ટમ માટે બી નોટિસો આપેલી છે.
મતલબ પાછળ શેનું ટાવર છે, એને નુકસાન થશે તો જવાબદારી કોની રહેશે? એ લોકોની માલિકની રહેશે?
પાછળ ટાવર જોવા જઈએ તો એક આપણે મોબાઈલનું કે કોઈ કોઈ ટાવર છે, જે ટાવરને બી પકડી શકે આગ એવી પરિસ્થિતિ હતી, પણ હાલ હમણાં કાબૂમાં છે.
શું નામ આપનું?
Vinod Mohite, station fire officer.